ઝાલોદ તાલુકાના બલેન્ડિયા મુકામે આમ આદમી પાર્ટી દ્વારા પ્રજાના મુખ્ય પ્રશ્નો ત્વરિતપણે દૂર થાય તે માટે તેવી અપેક્ષા સાથે પ્રતિક ઉપવાસ કાર્યક્રમ યોજાયો. આ તારીખ 1/5/2025 ગુરુવારના સાંજે 5 કલાકે કહી શકાય કે 1 મે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે ગુજરાતભરમાં આમ આદમી પાર્ટી દ્વારા પ્રતિક ઉપવાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદ વિધાનસભામાંથી પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ગુજરાતની જનતાને સુખાકારી અને સમૃદ્ધિ માટે ભજન કીર્તન અને ઉપવાસ માટેના ભેગા મળીને ઝાલોદ તાલુકાના બલેન્ડિયા ખાતે એકઠા થયા હતા. તેમજ ભાજપ સરકાર દ્વારા છેલ્લા 30 વર્ષથી ગુજરાત અને કેન્દ્રમાં શાસન હોવા છતાં પણ ગુજરાતની ભોળી પ્રજાને ન્યાય આપવામાં નિષ્ફળ નીવડી હોય તેવું લાગી રહ્યું છે અને ગુજરાત સરકાર ખૂબ મોટા પાયે તેમના મળતિયાઓ સાથે ભ્રષ્ટાચાર કરતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવે છે. ત્યારે તેની સામે કાયદેસરની કાર્યવાહી માટે શા માટે વિલંબ તેવા પણ પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા હતા. બુટલેગર, ડ્રગ્સ માફિયા, બળાત્કારીઓ અને માથાભારે તત્વો આ શાસનમાં ખુલ્લેઆમ ફરે છે અને નકલી કચેરીઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પેપર ફૂટવા સહિત કાયદાકીય દાખલો ઊભો કરવામાં પણ નિષ્ફળ નીવડી હતી. ત્યારે ખેડૂતો યોગ્ય ટેકાના ભાવે મળવા પાત્ર નથી. આવા ગુનાખોરોને આ શાસનમાં છૂટ મળે તે હોય તેમ શા માટે છે તે માટેના મોટા સવાલો પણ ઊભા કર્યા હતા અને આક્ષેપો પણ કર્યા હતા. તેની સાથે જ ભગવાન આ શાસકોને સદબુદ્ધિ આપે તે માટે પ્રતિક ઉપવાસનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્થાપના દિન નિમિત્તે ગુજરાતભરમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા એક દિવસ પ્રતિક ઉપવાસનું આયોજન કરેલ છે, જેમાં ઝાલોદ વિધાનસભામાંથી બલેન્ડિયા ગામે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ પ્રતિક ઉપવાસ પર બેઠેલા છે. ત્યારે આ બહેરી અને મૂંગી સરકાર જે 30 વર્ષના શાસન હેઠળ અત્યારે જે બહુ મોટા ભ્રષ્ટાચાર થાય છે, ખૂણે ખૂણે કેટલાય લોકોને કંઈ પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત રહેલા છે. દિન પ્રતિદિન ભ્રષ્ટાચારીઓ, બળાત્કારના કેસ, આ તમામ પ્રકારના એવા લોકો સામે કોઈ કાયદાકીય પગલાં લેતી નથી સરકાર, જેના કારણે આ બેરી મૂંગીને ઊંઘ હરામ કરવા માટેનું એક આયોજન છે. બીજું કે ગુજરાતની જનતા સુખાકારી અને સમૃદ્ધિ માટે આવનાર સમય માટે સારા દિવસો આવે એના માટેનું આ એક અમારું પ્રતિક ઉપવાસનું આયોજન કરેલ છે.